આપણે સૌ જાણીએ છીએ તેમ આપણા દેશને આઝાદી અને લોકશાહી શાસન વ્યવસ્થા અપાવવામાં અને ટકાવવામાં જેમનું મહત્ત્વનું યોગદાન છે એવા પંડિતજીની આજે જન્મ જયંતિ છે. એમનો જન્મ 1889ના આજના દિવસે થયો. એમના પિતાજી મોતીલાલ નહેરુ એ જમાનામાં કેમ્બ્રિજ ગયેલા, ત્યાંથી બેરિસ્ટર થઈને આવેલા. પ્રથમ કાનપુરમાં વકીલાત શરૂ કરી, પછી અલાહાબાદ હાઈકોર્ટમાં શિફ્ટ થયા અને અલાહાબાદ હાઈકોર્ટમાં પ્રથમ પંક્તિના પ્રથમ એડવોકેટ તરીકે એમણે નામના મેળવી અને યશ, વૈભવ અને કીર્તિ ત્રણેય મળ્યા. આનંદ ભવન નામની ઇમારત ઊભી કરી અલાહાબાદમાં, એમાં એ રહેતા હતા. આઝાદીના આંદોલનમાં જોડાયા એટલે આનંદ ભવન આઝાદી આંદોલનનું એક મથક બન્યું અને એનું નામ આપવામાં સ્વરાજ ભવન. અને જ્યારે આપણને આઝાદીની લડત ચાલતી હતી ત્યારે સ્વરાજ ભવન મોતીલાલ નહેરુએ દેશને સમર્પિત કર્યું. એની બાજુમાં બીજું ભવન બનાવ્યું, એને નામ આપવામાં આવ્યું આનંદ ભવન. આ મોતીલાલ નહેરુનો આ દેશ માટે જે ભોગ આપ્યો તે. પંડિત જવાહરલાલ નહેરુની વાત કરીએ તો એ પણ કેમ્બ્રિજ ગયા, બેરિસ્ટર થઈને આવ્યા અને નામાંકિત ધારાશાસ્ત્રી તરીકે એમની પ્રેક્ટિસ ચાલતી હતી. દરમિયાનમાં ગાંધીજીના પ્રભાવ હેઠળ આઝાદીના આંદોલનમાં જોડાયા અને લગભગ નવેક વખત એમણે જેલવાસ ભોગવ્યો. એમ કહેવાય છે કે આઝાદીની લડતમાં જેલવાસ જે જે નેતાઓએ ભોગવ્યો એ પૈકી પંડિતજીએ જે જેલવાસ ભોગવ્યો એની સંખ્યા વધારે થતી હતી દિવસોની દ્રષ્ટિએ. અને એ જેલવાસ દરમિયાન એમણે ઇન્દિરાજીને પત્રો લખ્યા, જે પાછળથી ગ્લિમ્પસીસ ઓફ વર્લ્ડ હિસ્ટ્રી નામ પુસ્તક આકારે પ્રગટ થયા. અને જેલવાસ દરમિયાન ભારતને લગતું ડિસ્કવરી ઓફ ઇન્ડિયા પુસ્તક લખ્યું, એ પણ પ્રકાશિત થયું. બંને પુસ્તકો બેસ્ટ સેલર સાબિત થયા અને આજની તારીખે દેશ અને દુનિયામાં વંચાય છે. પંડિતજીએ જેલ આંદોલન, જેલવાસ ભોગવ્યો એનું એક કારણ કે કલકત્તામાં જાહેર સભાઓ ભરતા હતા અને એમાં રાજદ્રોહના આરોપસર એમની ધરપકડ કરવામાં આવી. અને જ્યારે એમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા ત્યારે એમણે એમ કહ્યું કે આ દેશ માટે આઝાદી માગવી કે વિદેશી વસ્તુનો બહિષ્કાર કરવાનું એલાન કરવું એ જો રાજદ્રોહ હોય તો મેં રાજદ્રોહ કર્યો છે, એની જે કંઈ સજા થતી ભોગવવાની મારી તૈયારી છે. અને બધી સજાઓ એમણે ભોગવી અને સખત મજૂરી સાથેની સજા એમણે ભોગવી. 1946માં વચગાળાની સરકારની પસંદગી થઈ ત્યારે એના વડા તરીકે પંડિતજીની પસંદગી થઈ. અને એ વખતે નોંધવા જેવી બાબત એ કે એમની પાસે જે કંઈ સ્થાવર અને જંગમ મિલકતો હતી, સ્થાવર મિલકતમાં આનંદ ભવન, ખેતીની જમીન, સ્થાવર મિલકતમાં રોયલ્ટીની આવક, બેંકમાં બેલેન્સ, એફડીઆરની રકમ, સોના ચાંદી હીરાના દાગીના, એ બધી મિલકત પૈકી 98% મિલકત સ્થાવર અને જંગમ એમણે આ દેશને સમર્પિત કરી. અને એમ કહેવાય છે કે એ મિલકત જ્યારે સમર્પિત કરી 1946માં ત્યારે એની કિંમત 200 કરોડ હતી અને આજે જે રૂપિયાની ખરીદ શક્તિ છે એ રીતે જોઈએ તો એની કિંમત 12,000 કરોડ રૂપિયા થાય. આ દેશનું સમર્પણ. અને જ્યારે આપણા દેશને આઝાદી મળી ત્યારે આ દેશ સાપ અને મદારીઓના દેશ તરીકે ઓળખાતો હતો. અજ્ઞાનતા હતી, અંધશ્રદ્ધા હતી, ખેત ઉત્પાદન નહિવત, ઔદ્યોગિક ઉત્પાદન નીલ, એ બધામાંથી એમણે દેશને બેઠો કર્યો. અને ખેત ઉત્પાદનમાં આપણે જે કંઈ પ્રગતિ કરી, ઔદ્યોગિક ઉત્પાદનમાં આપણે જે કંઈ પ્રગતિ કરી, સાયન્સ અને ટેકનોલોજીના ક્ષેત્રે આપણા દેશે જે કંઈ પ્રગતિ કરી અને ખાસ કરીને સ્પેસ ટેકનોલોજીમાં જે કંઈ પ્રગતિ કરી એમાં પંડિતજીનું યોગદાન ખૂબ જ મહત્ત્વનું છે. અને આજે ભારત જે દુનિયામાં આપણે ત્રીજા નંબરની ઇકોનોમી કહીએ કે બીજા નંબરની કહીએ કે ચોથા નંબરની કે જે કંઈ હતી કે જે કંઈ આપણો વિકાસ થયો છે આ દેશનો, એમાં પંડિતજીનું મહત્ત્વનું યોગદાન રહ્યું છે. એટલે એ દ્રષ્ટિએ એમની સેવાને આપણે કાયમ યાદ કરવી જોઈએ. એટલે એમના જીવનમાંથી નાના બાળકો જે આ દેશના ભાવિ નાગરિકો છે પ્રેરણા લે માટે આજના કાર્યક્રમનું આયોજન સત્યમ અને તાનારીરી સંસ્થાના રાહબર ભાઈ શ્રી દર્શક અંતાણીની માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. એમાં આપે જોયું કે ચાર બહેનોને જુદા જુદા ઇનામો આપવામાં આવ્યા. જે બે બાળકો પંડિતજીની વેશભૂષા પહેરીને આવેલા એમને આર્થિક રોકડ ઇનામ આપવામાં આવ્યા અને ઉપસ્થિત બધા જ બાળકોને મિષ્ટાન અને ફરસાણનો નાસ્તો આપવામાં આવ્યો અને બધી વસ્તુ એમણે આનંદથી સ્વીકારી એ આપે જોયું. હું એમ ઈચ્છીશ કે પંડિતજીના જીવનમાંથી અને આ દેશના અન્ય રાષ્ટ્રીય નેતાઓ કે જેમણે આઝાદીની લડતમાં ભોગ આપ્યા અને ત્યાર પછી આ દેશના વિકાસમાં ભોગ આપ્યા, એમના જીવનમાંથી આપણે સૌ પ્રેરણા લઈએ. નંબર 1 કે પોતે પોતાના પગ પર કેમ ઊભા થવું, સારા વકીલ, સારા બેરિસ્ટર, સારા ડૉક્ટર, સારા ઇજનેર કેમ થવું, પોતાના પરિવારને કેમ ઉપયોગી થવું, નામાંકિત વ્યક્તિ તરીકે કેમ એસ્ટાબ્લિશ થવું, અને ત્યાર પછી પોતાનું શહેર, જિલ્લો, રાજ્ય અને દેશ એના માટે જે કંઈ થઈ શકે એ કરવા માટે જો આપણે મનોમન નક્કી કરશું તો મને એમ લાગે છે કે આજની ઉજવણી આપણે સાર્થક કરી છે. અંતમાં બાળકોનો ઉત્સાહ આપણે જોયો, નહેરુ ચાચા જિંદાબાદ, નહેરુ ચાચા અમર રહો. આવા કાર્યક્રમો આપણે કરીએ તો બાળકોમાં, વિદ્યાર્થીઓમાં, યુવાનોમાં હું માનું છું કે દેશપ્રેમની લાગણી વધારે પ્રજ્વલિત થઈ શકે અને દેશના બાળકો, યુવાનો, નાગરિકો દેશ માટે એમનાથી જે કંઈ થઈ શકે એ કરવા માટે નક્કી કરે. એ આવા કાર્યક્રમનો હેતુ. Thank you.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજય ન નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.